નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ડિસેમ્બર 2023. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરી મહિનાના શરૂઆતના દિવસોમાં mavthu ગુજરાતમાં ફરી વખત આફત બની શકે છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારે ભર શિયાળે માવઠાની આગાહીથી ખેડૂતો ઘણા બધા પરેશાન છે. એક બાજુ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, તો બીજી તરફ માવઠા ઉપર માવઠાની આગાહીથી ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ભર શિયાળે mavthu થાય તો ખેડૂતોના શિયાળુ પાકોનું વાવેતર કરેલું હોય તેમાં પણ નુકસાન, તેમજ અત્યારે કપાસ જેવા ખરીફ પાકો હજુ પણ કેટલાક વિસ્તારોમાં ઊભા છે તેમાં પણ મોટી નુકસાન આવી શકે. ચણા, ધાણા, જીરું વગેરે પાકોમાં મોટી નુકસાનીની સંભાવના, ડુંગળીમાં પણ મોટી સંભાવના નુકસાનીની ગણી શકાય. આજની વાત કરીએ તો આજે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, પોરબંદર છે, જૂનાગઢ છે, અમરેલી છે, ગોંડલ, જસદણ, આ બધા વિસ્તારોમાં આપણને વાદળા જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત, તાપી, ડાંગ, વલસાડ આજુબાજુ પણ આપણને વાદળા જોવા મળશે. દાહોદ પંથક આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. તો સાથે સાથે આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળા જોવા મળશે. 6 તારીખથી વાત કરીએ તો 6 તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે, ભારે પલટો આવશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં કાળા ડિબાંગ વાદળા છવાયેલા જોવા મળશે. આ રીતે સુરત, તાપી, વલસાડ, ડાંગ આજુબાજુ તેમજ ભરૂચ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, અમરેલી તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં આપણને વાદળા જોવા મળશે. અને આ રીતે 8 તારીખમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે માવઠાની સંભાવના ગણી શકાય. 8 તારીખની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયે ખાસ કરીને સુરત, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ બોડેલી, અલીરાજપુર, દાહોદ પંથક આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વલસાડ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શક્યતા ગણી શકાય. હવે વાત કરીએ રાત્રિની અપડેટ તો 8 તારીખમાં રાત્રિના સમયે વલસાડ, તાપી, ડાંગ, સિલવાસ તેમજ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. તેમજ દાહોદ પંથકના જે વિસ્તારો છે, દાહોદ છે, અલીરાજપુર છે, બોડેલી છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખે સવારના સમયની જે અપડેટ છે, જેમાં વલસાડ, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ mavthu જોવા મળશે. તો ખાસ કરીને બપોર પછીના સમયે દક્ષિણ ગુજરાતના જે ઘણા બધા વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, અલીરાજપુર છે, તેમજ કપરાડા છે, ભવનાથ અંબોશી છે, સાપુતારા, વાની, ખાડોલી, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અત્યારના તાપમાનની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ખાવડા 14, લખપત આજુબાજુ 14 તેમજ ભુજમાં 13 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, રાપરમાં 13, ગાંધીધામમાં 15. તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર 14 ડિગ્રી, મહેસાણા 13 ડિગ્રી, અમદાવાદ 15, દાહોદ 16 ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર આજુબાજુ 19 ડિગ્રી, રાજકોટ 16, જુનાગઢ 18, પોરબંદર 20, વડોદરા 17, દાહોદ 16, સુરત 19થી 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો બપોરના સમયે કચ્છમાં ખાવડા 25, ગાંધીધામ 26, નલિયા 27, પાલનપુર 26, સુઈગામ 26, મહેસાણા 27, દાહોદ 28, વડોદરા 30 ડિગ્રી, અમદાવાદ 29, રાજકોટ 28, જામનગર 26, જુનાગઢ 30, ભાવનગર 30 ડિગ્રી સેલ્સિયસ, સુરત 32 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. વલસાડમાં 30 ડિગ્રી તાપમાન જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ખાવડા 15, નલિયા 16, ગાંધીધામ 16, પાલનપુર 15, અમદાવાદ 16, દાહોદ 17 ડિગ્રી તેમજ રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં 15, જુનાગઢ 17, ભાવનગર 18, સુરતમાં 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે જે બપોરનું જે તાપમાન છે તેમાં એકંદરે કચ્છની અંદર 25 ડિગ્રી, સૌરાષ્ટ્રમાં 28 ડિગ્રી, અમદાવાદ 29, સુરતમાં 31 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. પરમ દિવસે વહેલી સવારનું તાપમાનની વાત કરીએ તો કચ્છની અંદર 14 ડિગ્રી સેલ્સિયસ, પાલનપુર, સુઈગામ 14થી 15, અમદાવાદ 16, દાહોદ, વડોદરા 16 ડિગ્રી, ગાંધીનગર 14 ડિગ્રી, ભાવનગર 17 ડિગ્રી સેલ્સિયસ, ઉના 20 ડિગ્રી, જુનાગઢ 16, સુરત, વલસાડ 18 ડિગ્રી સેલ્સિયસથી 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.